જય માતાજી, જય દ્વારકાધીશ ખેડૂત ભાઈ. તો મારા નવા વિડીયોમાં બધાનું દિલથી સ્વાગત છે. મિત્રો, આજે આપણે જવાનું છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે લાઈવ બકાલાની હરાજી જોવાની છે. તો ખાસ ખેડૂત ભાઈ, આ ચેનલમાં નવા હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે દરરોજની દરરોજ આવીને આવી તમને અપડેટ મળતી રહે. મિત્રો, તો ચાલો લાઈવ હરાજી જોવા જઈએ. શું બજાર ભાવ થાય તો તમને લાઈવ બતાવો. આજે તારીખની વાત કરીએ તો 28 તારીખ, 11મો મહિનો 2025ને મિત્રો વાર છે શુક્રવાર. મિત્રો, બે દિવસના વિડીયો નહોતા આવતા, કારણ કે ઘરે હમણાં રજા હતી એટલે કંઈ પુગાણ નહોતું થતું ટાઈટનું, એટલે હવે પાછા કંઈક રેગ્યુલર કરી નાખશું. આવું તો ક્યારેક સુખ દુઃખ આવ્યા રાખે ઠંડીમાં. તો ચાલો સબસ્ક્રાઈબ કરી નાખજો, નવા હોય ને તો ખાસ એક લાઈક કરી નાખજો. જય જવાન જય કિસાન, એક કોમેન્ટ કરી દેજો.
જો મિત્રો, તાજે તાજી વાલોર પાંદડી આજથી 70થી 80 રૂપિયા આવશે મિત્રો. આ ભીંડા તાજા 40 રૂપિયા અને આ 70થી 80 રૂપિયા. મિત્રો, આના છે ને 150 રૂપિયાની કિલો છે. જો,
એ વાલોળ પાંદડી
150 રૂપિયા છે.
150 રૂપિયા.
અને આના
80 થી 90 રૂપિયા.
80થી 90 રૂપિયા.
70 થી 80 રૂપિયા.
70થી 80 રૂપિયા.
80 રૂપિયા.
80 રૂપિયા. જો મિત્રો,
કોથમરી 20 થી 30 રૂપિયા.
20થી 30 રૂપિયા કોથમરી કિલો.
20 થી 30 રૂપિયા. રાજુભાઈ સ્વામિનારાયણ ટ્રેડર્સ.
હા, જો મિત્રો, કેવો બધો ભાવ છે જોરદાર. જેવી વસ્તુ એવી છે પછી
હાલો ઉપાડી લ્યો, ઉપાડી લ્યો.
તાજે તાજી વસ્તુ એવી છે પછી.
વાલોળ પાંદડે ભીંડો, વાલોળ પાંદડે ભીંડો.
મહુવાની બજારમાં તડકતો ને ભડકતો કૂણો માખણ જેવો ગવાર આવી ગયો છે. મનુ કાકામાં ગવાર રોજ 130 140 રૂપિયાનો કિલો વેચાતો હતો. મનુ કાકાની અંદરમાં આજે 90 રૂપિયાનો કિલો ગવાર વેચાણો છે. સેવલ્યો આ ખેડૂતભાઈ છે. ખેડૂતભાઈ કયું ગામ? રીંગણીયાળા. તમારું નામ હું? યોગેશભાઈ નો ગવાર છે, 90 રૂપિયાનો કિલો મનુ દાદામાં વેચાણો. ટીંગ ટોંગ!
મિત્રો, આવા નવા વિડીયો જોવા માટે ફોલો અને સબસ્ક્રાઇબ કરી લેજો.
એ નાનો એવો માણસ છો, લાઈક દેજો હો તમને.
જો મિત્રો, વટાણિયા છોરા તાજે તાજા 60 રૂપિયાના કિલો છે મિત્રો. જો તાજે તાજા સોરા 60 રૂપિયાના કિલો. ભીંડા, આજ ભીંડાનો વધારો હોય એવું લાગે છે, તો એ 45 રૂપિયા ભાવ છે, તો એ બધા ખુશ છે આજ 45ના કિલો. જો મિત્રો, ગવાર તાજે તાજો 100 રૂપિયાનો કિલો મિત્રો. જો પડદા ફાસ 100 રૂપિયાનો કિલો ગવાર.
જો મિત્રો, કોથમરી જોરદાર છે. હવે કોથમરી, હા, કોથમરી એક દિના સમયે 150 રૂપિયા નહોતી મળતી, આજે આના 30 રૂપિયાની કિલો છે મિત્રો. જો 150 રૂપિયા એક દી નહોતી મળતી આ જ જગ્યા ઉપર, આજે 30 રૂપિયાની કિલો ભાવેશભાઈની એમાં. જો મિત્રો, પાલકની ભાજી જુઓ કેવી તાજી એવી છે, 10 રૂપિયાની જોડી. જુઓ એટલી એમથી જોડી છે, 10 રૂપિયાની જોડી, જોરદાર છે, 10 રૂપિયાની જોડી મિત્રો. કાચા કેરા જુઓ મિત્રો, 15 રૂપિયાના કિલો મિત્રો. જો મિત્રો, 130નું કિલો લસણ, 130નું કિલો લહણ લીલું ભાવેશભાઈની એમાં. મિત્રો જો વાલોર કેવી છે, જોરદાર તાજી. આપણે ડાયરેક્ટ છે ને ખેડૂને પૂછીએ શું ભાવ છે આજમાં?
80 રૂપિયા.
જો મિત્રો, 80 રૂપિયા વાલોરના ભાવ છે આજમાં. તાજી એવી વાલોર છે, બહુ જોરદાર છે, 80 રૂપિયાની કિલો. જો મિત્રો, 90 રૂપિયાના કિલો કહે છે મિત્રો, ઓળાના રીંગણા છે. જુઓ પડદા ફાસ છાશે રીંગણામાં, જોરદાર. મિત્રો આવા ભાવ હોવા જ જોઈએ તો જ કઈ ખેડૂ બે પાંદડા થાય આમાં. મિત્રો જો વટાણા, જો મિત્રો 80 ના કિલો વટાણામાં વટાણા 80-90 રૂપિયા મિત્રો ભાવ છે આજના. આજના ભાવ 80 થી 90 રૂપિયા વટાણામાં. શેઠ શું છે આજમાં?
ખાલી 20, ખાલી 20, ખાલી 20.
જો મિત્રો ફુલેવરમાં 20,
રૂપિયા.
તાજું ફુલેવર 20 રૂપિયાનું કિલો. જો મિત્રો,
લસણ 80 રૂપિયા, એક નંબર લસણ 80 રૂપિયા.
જો મિત્રો 80 રૂપિયા ખાલી લે. જો વટાણા જોવો ખાલી આમ તમે, તાજે તાજા ભાઈ. આમાં છે
90 90 90, વટાણામાં ખાલી 90 રૂપિયા.
90 રૂપિયા. જો ભાઈ
90 રૂપિયા, 90 રૂપિયા, 90 રૂપિયા, વટાણામાં 90 રૂપિયા.
આ શેઠ નું છે. જો મિત્રો તુવેર, મિત્રો તુવેર ના આજના 100 રૂપિયાની કિલો. જુઓ જો આ દાદાની છે તુવેર, 100 રૂપિયાની કિલો.
એ દેશી ટમેટા 40 રૂપિયા, 40 40 રૂપિયા, 40 રૂપિયા. વાહ વચલા વાળી વાહ.
જો મિત્રો 40 રૂપિયા
40 40, વાલોરમાં 70.
દેશી ટમેટા,
એ જને વાલોરમાં 80 કીધા ઈ પાકા.
દેશી ટમેટા જો
ઈંડોળા 40 40 40 40.
ટમેટામાં
ટમેટામાં 40 રૂપિયા, 40.
મિત્રો 40.
દેશી ટમેટા છે.
જો મિત્રો ટીંડોરા બે ત્રણ કાઢી દઉં એવું લાગે તો 40 રૂપિયાના કિલો મિત્રો, 40 રૂપિયાનો કિલો મિત્રો ટીંડોરા.
બોલો. તરી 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 તરી
જો મિત્રો 30 રૂપિયામાં જડિયા પડી ગયા ફુલેવરના.
હવે વેપારી આવ્યા હાથા. તરી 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 રૂપિયા, તરી રૂપિયા, તરી રૂપિયા ઉડાવ.
શેઠ શું છે આજમાં?
60 રૂપિયાનું કિલો, એક નંબર દેશી ફુલેવર.
જો મિત્રો 60 રૂપિયા,
60 રૂપિયાનું કિલો, 60 રૂપિયાનું ફુલેવર.
60 રૂપિયાનો કિલો મિત્રો, અલગ અલગ ભાવ છે.
હાય વડલા નીચે આવો. એક નંબર ખેડૂનું ફુલેવર, દેશી ફુલેવર, 60 રૂપિયાનું કિલો.
જો મિત્રો લીલી ડુંગળી તાજે તાજે ઓ ભાઈ જોરદાર. જો તો 15 રૂપિયાની કિલો મિત્રો, 15 રૂપિયાની કિલો લીલી ડુંગળી. જો મિત્રો જોરદાર ચીબડા તાજા ગોટે ગોટા. જુઓ મિત્રો 40 રૂપિયાના કિલો છે ચીબડા, 40 રૂપિયાના કિલો ચીબડા. જુઓ શેઠ શું ભાવ છે આજમાં લીંબુમાં?
30 રૂપિયા.
જો મિત્રો 30 રૂપિયા લીંબુના છે આજમાં. આજમાં બકાલું છે ને ઓછું છે એટલે થોડાક પડદા ફાસ છે.
ટમેટા 40 40 40 40 40.
40 40 40 40 40 40 40 40. ગિરનારા ગિરનારા, લ્યો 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 ભાઈ, આપી દો ને. 40 ના કિલો, 40 ના કિલો. હવે ખંભાનું શું હોય? 40 રૂપિયા.
મથુરભાઈ ને આપી જો,
40 40 40 40 40.
ડાયાભાઈ ને બે ત્રણ કેરેટ આપી જો ઉપાધિ ની.
આ 40 40, આ સીધા 40 40 40
40 રૂપિયાના કિલો મિત્રો. જો
40 40 40 40. પડી મંદી. 40 ના કિલો, 40 ના કિલો, 40 ના કિલો. 40 40 40.
જો 30 ના કિલો આમરા,
50 60 વાળી, 50 60 વાળી, 50.
50 થી 60 રૂપિયા મિત્રો. જુઓ
બાકા.
બકાલામાં ઢીલા બળમાં, ઢીલા બળમાં, માંગે ઈ ભાવમાં માલ, માંગે ઈ ભાવમાં માલ, માંગે ઈ ભાવમાં માલ.
લૂંટો.
ઉઠા ફુલાવરમાં ફુલાવરમાં મંદી, ટમાટામાં મંદી, ટમાટામાં મંદી.
35 રૂપિયા.
35 રૂપિયામાં એક નંબર, એક નંબર, એક નંબર.
35 રૂપિયા.
લૂંટપાટ કરો.
મરચા બોટી બજાર નો કે.
સોનુભાઈ આલારીમાં દૂધી આવી ગઈ છે. રોજ 30-35 રૂપિયાની કિલો વેચાતી હતી. સોનુભાઈ આલારીની અંદરમાં 15 રૂપિયાની કિલો દૂધી. દૂધીમાં પડી છે મંદી. ટીક ટોક સોનુભાઈ આલારી, 15ની કિલો દૂધી.